મિત્રો જાય છે ને મિત્રો, આપોઆપ જુઓ કેવી પાછળ વળે છે, જુઓ મિત્રો. તો સ્વાગત છે મિત્રો તમારો આજના એક નવા વિડીયોમાં. તો મિત્રો નાનપણમાં તમે અને મેં ઘણી બધી આવી નાની નાની કાગળમાંથી હોડીઓ બનાવી છે અને તેને પણ આપણે મિત્રો શું કરતા, તેને જે વરસાદ પડતો ને તે આપણે તે વરસાદના પાણીમાં આ હોડીઓને આપણે તારતા. પણ મિત્રો તે તો વરસાદના કારણે પાણી વહેતું હતું, પણ મિત્રો આ હોડી આજે હું જે તળાવનું સ્થિર પાણી છે ને તેમાં તારવવાનો છું. અને મિત્રો એ કેમ તારું છું એ તમે વિડીયોમાં જોજો. તો મિત્રો મારી પાસે છે આવી નાની ઘણી બધી હોડીઓ છે, તમે જુઓ. તો મિત્રો મારી પાસે છે આવી નાની ઘણી બધી હોડીઓ. તો ચાલો આજે હું આ જે તળાવ છે મોટું તેમાં આને તારવવાનો છું અને કઈ રીતે તારું છું તો મિત્રો એની માટે મારી પાસે છે આ શેમ્પુ. મિત્રો શેમ્પૂની મદદથી હું હોડીઓને આ પાણીમાં તારવવાનો છું અને પાણી કેવું છે, સ્થિર પાણી છે. તો ચાલો સ્થિર પાણીમાં આ હોડીઓને તારવીએ. તો મિત્રો તમે જુઓ કે આ હોડીને મેં કશું પણ લગાવ્યું નથી અને તેને હું મૂકું છું તો મિત્રો તે તરતી નથી. તો મિત્રો જોઈ શકો છો તે તૈરતી નથી અને ત્યાં ને ત્યાં પડી રહે છે. પણ જો મિત્રો આ હોડીને હું શેમ્પુ લગાવું અને પછી તે કેવી તરે છે તે તમે જુઓ. તો મિત્રો મેં બીજી નવી હોડી લીધી છે અને તેને આપણે આ ચાલો શેમ્પુ લગાવીએ પાછો.
ઉપર ના જવું પડે.
તો મિત્રો તમે જોઈ શકો છો કે આ હોડી કેવી જાય છે, તમે જુઓ મિત્રો. મિત્રો જાય છે ને મિત્રો, આપોઆપ જુઓ કેવી પાછળ વળે છે, જુઓ મિત્રો. મિત્રો હોળી પલળી ગઈ છે. બાકી હવે ચાલો આપણે બીજી હોડીનો ટ્રાય કરીએ.
તો ચાલો મિત્રો આપણે બીજો ટ્રાય કરીએ કે આપણી નાવ કેવી પાણીમાં ચાલે છે. તો મિત્રો મેં શેમ્પૂ લગાવી અને એ નાવ મૂકી, તમે જુઓ કે આપણો ટ્રાય કેવો વર્ક કરે છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે નાવ કેવી જાય છે. તો મિત્રો નાવનું કાગળ હલકું હોવાના કારણે તે પલળી જાય છે. તો મિત્રો ત્રીજા નંબરનો ટ્રાય આપણે નારાયણભાઈ કરે છે, તમે જુઓ.
મિત્રો સકરી ખાઈ રહી છે, ભમી રહી છે ત્યાં ને ત્યાં, તમે જુઓ મિત્રો આપણી હોડીને પલળી જાય છે.
કડક નહીં ને એટલે જાય, જુઓ જાય છું.
તો ફાઇનલી મિત્રો આ આપણી ત્રીજી અને છેલ્લી નાવ છે. તો ચાલો તેને શેમ્પૂ લગાવીએ અને જોઈએ. અને મિત્રો જે ડબલ સરાવાળી છે, ડબલ તીરવાળી છે, તો ચાલો હું શેમ્પૂ લગાવી દઉં.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે નાવ કેવી ચાલી રહી છે, પણ મિત્રો, આપણું કાગળ હલકું આવવાના કારણે નાવ આડી પડી જાય છે અને પલળી જાય છે. તેના કારણે તે સ્થિર ઊભી રહી શકતી નથી. મિત્રો, વર્ક તો કરી રહ્યો છે આપણો આઈડિયા.
તો મિત્રો, તમે જોયું કે આપણી જે હોડીઓ તરતી હતી તે શેના કારણે તરતી તમને ખબર છે? તો મિત્રો, જે શેમ્પૂ અને પાણીની વચ્ચે રિએક્શન થાય ને તેના કારણે મિત્રો આ હોડીઓ તરતી હતી. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.